લખતર ખાતે જીઆરડી જવાન પર છરી વડે હુમલો. ટ્રેક્ટરમાં બેસાડવાની ના પાડતા છારદ ગામના એક યુવક વ્યક્તિએ ગામના જીઆરડીમાં ફરજ બજાવતા યુવક પર કર્યો હુમલો. લખતરના છારદ ગામના યુવક પર હુમલો, એક વ્યક્તિ કર્યો છરી વડે હુમલો. છરી વડે હુમલો થતાં જીઆરડી જવાનને પગના ભાગે ગંભીર ઈજા પહોંચી. જીઆરડી જવાન ઉપર છરી વડે હુમલો થતાં ખાનગી વાહન દ્વારા લખતર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. છારદ ગામના એક વ્યક્તિ દ્વારા છારદ ગામમાં રહેતા જીઆરડી જવાનમાં જીઆરડીમાં ફરજ બજાવતા યુવક પર હુમલો કરતા જીઆરડી જવાનને ગંભીર ઈજા. છારદ ગામના જવાન જીઆરડી જવાન વસ્તાણી મુકેશભાઈ ઉપર હુમલો તેમના જ ગામના બાવળિયા મંગાભાઈ રૂપાભાઈ દ્વારા કરવામાં આવ્યો. ઘટનાની જાણ લખતર પોલીસને થતાં લખતર પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ. લખતર તાલુકામાં કાયદો અને વ્યવસ્થા કથળી. લખતર તાલુકાના છારદ ગામે ખાતે જીઆરડીના ફરજ બજાવતા યુવાન ઉપર તેમના જ ગામના એક વ્યક્તિએ છરી વડે હુમલો કર્યો હતો. સામાન્ય બોલાચાલીમાં કરાયો હતો હુમલો. જીઆરડી જવાન વસ્તાણી મુકેશભાઈ ભાથીભાઈ, ઉંમર વર્ષ 26, પોતાના કબજાવાળું ટ્રેક્ટર લઈ ટ્રોલી જોડવા ગયો હતો. ટ્રોલી જોડીને પાછો આવતા સમયે છારદ ગામના બાવળિયા મંગાભાઈ રૂપાભાઈ ટ્રેક્ટર રોકી જીઆરડી જવાનને ટ્રેક્ટરમાં બેસવાનું કહેતા જીઆરડી જવાન મુકેશભાઈ મંગાભાઈએ અતિશય દારૂ પીધેલ હોય તેઓને ના પાડતા મંગાભાઈએ પોતાના કબજામાં રહેલી છરી વડે જીઆરડી જવાન મુકેશભાઈને પગના ભાગે હુમલો કર્યો હતો. હુમલો થતાં જીઆરડી જવાન મુકેશભાઈને પગના ભાગે છરીના ઘા વાગતા ગંભીર ઈજા પહોંચી હતી. જીઆરડી જવાન મુકેશભાઈને ઈજા પહોંચતા ખાનગી વાહન દ્વારા પ્રથમ સરકારી હોસ્પિટલ ખાતે સારવારથી ખસેડવામાં આવ્યો હતો. હાજર ડૉક્ટર દ્વારા જીઆરડી જવાનને અતિ ગંભીરના ઘા હોવાથી વધુ સારવાર માટે સુરેન્દ્રનગર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. તમામ ઘટનાની જાણ લખતર પોલીસને થતાં લખતર પોલીસ છારદ ગામે ધસી ગઈ હતી અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો.
વાસ્તાને મુકેશભાઈ ભાથીભાઈ, હું જીઆરડીમાં નોકરી કરું છું અને ગામ સારે. ટોલું જોડવા ગયો હતો.
શેનું ટોલું હતું?
આપણે ખાલી ટોલું, ટ્રેક્ટર સાથે.
પછી?
પછી વચ્ચે ભાઈ બાઇક લઈને હતા, બીજો ભાઈ એમને લેવા આવ્યો.
કોણ કોણ હતું?
એક મંગા રૂપા જે સરી મારનાર અને એની હારે બીજો હતો, એ એમને લેવા આવ્યો હતો. એ ફૂલ દારૂ પી ગયેલા હતા અને અમે ટ્રેક્ટર ઊભું રાખી દીધું. ઊભું રાખીને કે અમારે બેવું છે. પછી પીધેલી હાલતમાં હતી એટલે મેં ના પાડી, કહું ના, અમારા ટ્રેક્ટરમાં નહીં. બસ એટલું કહેવા ડાયરેક્ટ સરી જ મારી દીધી મને.